રાજ્ય કક્ષાના મંત્રી બચુ ખાબડ તેમના બંને પુત્રોને બચાવવા માટે હવે શું ખોટું બોલી રહ્યા છે? કેમ કે સરકાર પણ ભાજપની છે, તપાસ કરનાર અધિકારીઓ પણ આ ભાજપની સરકારના છે અને આજ સરકારી અધિકારીઓ પોતે ફરિયાદી છે. અને હવે મંત્રીનું કહેવું છે કે કોંગ્રેસના ઈશારે તેમને બદનામ કરવામાં આવી રહ્યા છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News. હું છું આપની સાથે તોફિક ઘાંચી. આ રાજ્યમાં 30 વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે અને આ શાસનમાં એક પછી એક હવે કૌભાંડો સામે આવી રહ્યા છે અને તેમાં અન્ય કોઈ નહીં પરંતુ ભારતીય જનતા પાર્ટીના સાથે સંકળાયેલા લોકો જ હવે ધીમે ધીમે તેમાં આરોપી બની રહ્યા છે. મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી Bhupendra પટેલની જે છાપ છે અને તે વારંવાર દાવો કરે છે કે તેમની આ સરકાર છે તે પારદર્શક છે અને વહીવટી તંત્રમાં રહેલા આ જે અધિકારીઓ, ભ્રષ્ટ અધિકારીઓને હવે ઓપરેશન ગંગા જળ હેઠળ જે પ્રકારે રાજ્યની સરકાર તગેડી રહી છે અને હવે તેમની સરકારના રાજ્ય કક્ષાના મંત્રી બચુ ખાબડ, જે પોતે પંચાયત અને કૃષિ વિભાગના મંત્રી છે અને દેવગઢ બારિયાના ધારાસભ્ય છે, આ દાહોદના દેવગઢ બારિયાના અને તેમજ ધાનપુર તાલુકામાં 35 એજન્સીઓ રાજ્યની સરકારની જે manrega જે સ્કીમ અંતર્ગત ચૂકવણું થયું હતું તેમાં કેવળ અને કેવળ પેપર પર કામ બતાવી 71 કરોડ રૂપિયાનું કૌભાંડ આચરી લીધું છે અને બંને મંત્રી પુત્રો આરોપી પણ બની ચૂક્યા છે. અને હવે આ મંત્રીનું કહેવું છે કે કોંગ્રેસ છે, કોંગ્રેસ તેમને બદનામ કરી રહી છે અને તેમના પુત્રોનું કામ તો કેવળ મટીરિયલ આપવાનું છે, પરંતુ આ મંત્રીએ એ યાદ રાખવું જોઈએ કે આ રાજ્યમાં 30 વર્ષથી ભાજપની સરકાર છે અને આ જ સરકારના વહીવટી તંત્રના અધિકારીઓએ આ કેસની તપાસ કરી છે અને તે પોતે જ ફરિયાદી છે. આ મંત્રી જે પ્રકારે કોંગ્રેસ પર આરોપો મૂકી રહ્યા છે તે પણ સાંભળવા જેવા છે.
હા, અત્યારે દાહોદની અંદર નરેગા માટેની વાત ચાલે છે. તે વાત કોંગ્રેસ કરી રહી છે. છેલ્લા 6 મહિનાથી કોંગ્રેસ આક્ષેપ કરી રહી છે, ભ્રષ્ટાચાર થયો છે. અમારા બારિયા તાલુકા અને ધાનપુર તાલુકામાં 35 એજન્સીઓ જેવી એજન્સીઓએ કામ, જે મટીરિયલ સપ્લાય કરવાનું કામ છે. મારા દીકરાઓ પણ એટલે 2018થી કામ કરે છે, એ મટીરિયલ સપ્લાયનું કામ કરે છે, બીજું અહીંયા કોઈ કામ કરતા નથી. અને ઓપન માર્કેટમાં પણ અમે એ માલ વેચી શકીએ છીએ. એ અમે વેપારી છીએ, અમે કંઈ લેબર નથી. અને અમને લેબર કામ કરવા માટે કોઈ અમારી એજન્સીને કોઈ ઓર્ડર પણ આપવામાં આવેલો નથી અને એના માટે આ એફઆઈઆર થયેલી છે. એના માટે વહીવટી તંત્રની તપાસ કરી રહી છે. સરકારના વહીવટી તંત્ર પર મને પૂરો ભરોસો છે. જે કંઈ નિર્ણય આવશે અમે સ્વીકારવા તૈયાર રહીશ. આવા આક્ષેપો કોંગ્રેસ ખૂબ લાંબા સમયથી દર વર્ષે કરે છે.
મારા પર હાઈકોર્ટમાં 2 વાર પીએલએ દાખલ કરી છે, એમાં હાઈકોર્ટે એને ક્લીન ચીટ આપી છે. હું 25 વર્ષથી રાજકારણમાં છું, ક્યારે મારા પર કોઈ આક્ષેપ થયો નથી. 3 વર્ષની અંદર રાજ્યની અંદર પંચાયત મંત્રી તરીકે કામ કરી રહ્યું છું, એક રૂપિયાનો પણ ભ્રષ્ટાચાર નથી. મારી તમામ યોજના ઓનલાઈન, બદલી બઢતી પણ ઓનલાઈન કરીને હું આજે રાજ્ય સરકારનો વિશ્વાસનાથી કામ કરી રહ્યો છે. મારી સરકાર પણ કામ કરે છે, મારી પાર્ટી પણ કામ કરે છે અને દાહોદ પણ વિકાસની દિશાની અંદર આગામી દિવસોમાં આગળ વધશે. કોંગ્રેસ પાયા વિહોણીની આ વિરોધ કરવા માટેનો એની પાસે કોઈ સાધન નથી, એના માટે આ આક્ષેપો કોંગ્રેસ કરી રહી છે.
આમ હવે નક્કી એ કરવાનું થાય છે કે આ બચુ ખાબડ મંત્રી પોતે સાચા કે પછી આ સરકારના વહીવટી તંત્રના અધિકારીઓ જે પ્રકારે મનરેગા કૌભાંડની તપાસ કરી અને તપાસના અંતે તે પોતે જે ગુનો દાખલ કરે છે તે સાચા, આ વાત હવે બંને સામે આવી રહી છે. તમારું આ કેસને લઈને શું માનવું છે, મંત્રીને લઈને અને વહીવટી તંત્રના અધિકારીઓની તપાસને લઈને, તે કોમેન્ટ બોક્સમાં અવશ્ય જણાવજો. આ પ્રકારના સમાચાર, આ પ્રકારના અહેવાલ માટે નવજીવન ન્યૂઝની ચેનલ જોવાનું અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.